નમસ્કાર મિત્રો, welcome WEBGURU. મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે વિદ્યાર્થીઓના એક જ મેસેજ આવ્યા કરે છે કે સર, સિલેબસ છે એ એમપીએચડબલ્યુનો કયો રહેશે, આ જ રહેશે, જે પંચાયતની ભરતી આવવાની છે એમાં પણ આ લાગુ પડશે કે આમાં કોઈ ચેન્જીસ આવવાનો છે, બરાબર? તો હવે આનું આપણે એક એની વાત કરવાની છે. એક પ્રશ્ન આ છે, બરાબર, એક સિલેબસ રિલેટેડ, અને બીજી વાત છે કે ક્વોલિફિકેશન, બરાબર? ક્વોલિફિકેશન, હવે ક્વોલિફિકેશનમાં શું ચેન્જીસ થશે, બરાબર? તો ક્વોલિફિકેશનની અંદર શું ચેન્જીસ થવાનો છે એની પણ આપણે તમામ માહિતી કરવાની છે. અને આ જે પ્રશ્નો છે, બરાબર, અને જો અમુકને મેથેમેટિક્સ, જો હું તમને એ પણ કહી દઉં કે અમુક વિદ્યાર્થીઓ એવું કહે છે, સર અમને મેથેમેટિક્સ ફાવતું નથી, બરાબર? તો આજે મેથ્સ માટે શું કરવાનું છે? તો મેથ્સ માટે છે ને હું તમને એ જણાવી દઉં કે મેથ્સ માટે એટલું બધું કંઈ ડરવાની જરૂર નથી, કારણ કે આપણી ચેનલની અંદર હું તમારા માટે એકદમ ફ્રી કોર્સમાં લોન્ચ કરવાનો છું. હવે શા માટે ફ્રી કોર્સમાં લોન્ચ કરવાનો છું, તો એની માટે પણ આપણે એક રીઝન છે. તો સૌપ્રથમ એ રીઝન હું તમને જણાવી દઉં કે જે જીપીએસસીમાં જે અન્યાય થયો છે, બરાબર, કે કોની એ, બરાબર. હવે જીપીએસસીમાં જે અન્યાય થયો છે એ બધાને ખબર જ છે, બધા વાકેફ જ છે. તો હવે એ શું કરવા માગે છે એનો આપણને અંદાજ આવી જાય છે કે એ લોકોની આખી એક ટીમ છે, એ લોકો આખા ગવર્મેન્ટ પણ એમને સપોર્ટ કરે છે. આ ચોખ્ખી વસ્તુ છે, બરાબર? એટલે કે વારંવાર અંદર ખાને તમે જુઓ, એક ફોરેસ્ટ વખતે પણ, બરાબર, ફોરેસ્ટની એક્ઝામ વખતે પણ આવું બધું તંત્ર થયું હતું. અને કોને આપણે હજી એ વસ્તુ પ્રૂવ ના કરી શક્યા, એટલે આપણી ભૂલ આપણને અત્યારે અહીંયા નડે છે, કારણ કે એ વખતે જો પ્રૂફ કરી દીધું હોત તો અમુક લોકોને સજા પણ મળી ગઈ હોત અને અમુક લોકો આજે કરતા હતા એ વસ્તુ બહાર ના આવી, બહાર પણ આવી ગઈ હોત અને આ બધું અટકી જાત. પણ આપણે ભૂલના કારણે આપણને વસ્તુ મળી છે. હવે હું તમને એક વસ્તુ એ જણાવી દઉં કે આ કોર્સ રિલેટેડ બધી જ માહિતી હું તમને આ એક જ વિડીયોની અંદર આપી દઈશ, બરાબર? તો સૌથી પહેલાં તો આપણે એ વિદ્યાર્થીઓને કહી દેવાનું કે જે વિદ્યાર્થી મિત્રો હજી સુધી આ ચેનલમાં નવા છે એ આ ચેનલને SUBSCRIBE કરી દો, કેમ કે આ ચેનલ છે એક એજ્યુકેશનલ ચેનલ છે અને એની અંદર આપણે જો તમે એક વસ્તુ જણાવી દો કે બીજા ગોળે ફાંકા ફોજદારી નથી કરતા, કારણ કે આની અંદર છે ને આપણે એમપીએચડબલ્યુ રિલેટેડ, બરાબર, એમપીએચડબલ્યુના જે વિદ્યાર્થીઓ છે એના માટે આપણે એક નોન સ્ટોપ લેક્ચર મૂક્યો છે 6.5 કલાકનો, બરાબર? હવે 6.5 કલાકનો લેક્ચર મૂકવાનું કારણ એટલું છે કે આ ખાલી જેને કોઈ પણ તૈયારી નથી કરી, કોઈ પણ પ્રકારનું વાંચ્યું નથી, બરાબર, એને શોર્ટ ટાઈમમાં જો કવરઅપ કરવું છે, એને કેમ આવું હું શા માટે કહું છું, કારણ કે એની અંદર જો તમે ઇન્ક્યુબેશન પીરિયડ જુઓ, બરાબર, કે દરેક અમુક એક્ઝામમાં મોસ્ટ ઓફ પ્રશ્નો હોય છે કે આ રોગનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો. તો ઓકે, સોરી. તો આ કોઈ પણ રોગનો ઇન્ક્યુબેશન પીરિયડ પૂછાણો હોય તો એ બધા રોગનો ઇન્ક્યુબેશન પીરિયડ આપણે એની અંદર આ એક જ વિડીયોની અંદર મૂક્યો છે. હવે એની સાથે તમામ આ જે ડિસીઝ છે, બરાબર, એ રોગો પણ મૂક્યા છે, લાઇન બાય લાઇન રોગ મૂક્યા છે. પછી જે ભાગ 2ની અંદર આપણે જે જોઈએ છીએ, બરાબર, કે જલાવરણ, વાતાવરણ, આપણે પેલું વાતાવરણની ઉપર જઈએ તો આપણે થર્મોસ્ફિયર, બરાબર, આ જે બધા વાતાવરણના જે લેયર છે, બરાબર, તો એ લેયર છે એને આપણે એટમોસ્ફિયર આવે, બરાબર, એ તમામ આપણે માહિતી આપી છે કે વાદળ કયા પ્રકારના, ક્યાંથી ક્યાં સુધી કેટલું વાતાવરણમાં 200 માઇલ સુધી હવાનું દબાણ હોય છે, કેટલા સેલ્સિયસ ઘટે છે, કેટલા મીટર ઉપર સુધી 90 મીટર જાય ત્યારે 1 સેલ્સિયસ ઘટે. હવે આ જે ટોપિક છે ને એ ગોખણપટ્ટીના ટોપિક નથી. હવે એને તમે વીડિયો સહિત તમે એ વિડીયોની અંદર જોશો એટલે તમને એ માહિતી પણ મળી જશે અને તમને એ ચેનલ, આ ચેનલની અંદર જ એ વીડિયો 6 કલાકમાં મળી જશે. હવે ફક્ત કશું જ ના કરો, એક 6 કલાકનો જે વીડિયો છે ને એક વખત જોઈ નાખો, પછી તમે તમારું જે ઇમ્પ્રુવમેન્ટ છે. અને બને ત્યાં સુધી હું તમને એક વસ્તુ કહું કે એની અંદર આપણે જે પેપર મૂકેલા છે એ પેપરની અંદર જે પેપર સોલ્યુશન છે એની અંદર આપણે ગણો ને તો ઘણા બધા પેપર એક સાથે મૂકી દીધા છે. હવે એ પેપરની અંદર આપણે જે પૂછાયેલા પ્રશ્નો છે, બરાબર, જૂના એ પૂછાયેલા પ્રશ્નોને મૂકેલા છે, કારણ કે તમે એ પ્રશ્નો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. હવે આપણે કરીએ વાત મેન મુદ્દાની, બરાબર. તો મારો મેન મુદ્દો એ હતો કે જે જીપીએસસીએ જે આ બધું કર્યું છે તો એના માટે આપણે જો અત્યારે જાગૃત નહીં થઈએ તો બરાબર હજી આપણે પડ્યા રહીશું. તો એના માટે હવે આપણને ખબર જ છે કે આ લોકોનો ઉપર ટ્રસ્ટ કરવો બહુ જ મુશ્કેલ છે, બરાબર. પહેલી વાત હું ચોખ્ખે ચોખ્ખું કહી દઉં કે આ લોકો ઉપર ટ્રસ્ટ કરવો અત્યારે છે ને મૂર્ખામીમાં નામ લખાવવા જેવું છે, કારણ કે આ લોકો ખૂબ જ ચાલાક છે. આ લોકોને સપોર્ટ કરવાવાળા પણ ઘણા બધા છે જે, અને એક વસ્તુ વિચારો, કારણ કે જો સપોર્ટ કરવાવાળા ન હોત તો આ લોકો આટલું બધું કરી જ ના શકે, કારણ કે આ લોકોને કોઈ પણ પ્રકારની સજા નથી પડતી, કોઈ પણ પ્રકારના કે ભાઈ પકડાતા નથી, આ રીતે ચાલુ જ કરે છે, બરાબર. તો નોનસ્ટોપ આ બધું ચાલુ જ રાખે છે. તો હવે આ નહીં થવાનું કારણ શું? અંદર ખાને બધું ફૂટલા હોય છે, એ લોકો બધા એમની આખી ટીમ કામ કરે છે, એમના બધા ઊંચા ઊંચા પદ ઉપર બેઠેલા અધિકારીઓ હોય છે, એ બધા શું કરે છે તો એ લોકો બધા આમ અંદર ખાને બધા મળેલા હોય છે કે એમના ચલો આપણે સમાજનો એક પાસ થઈ જાય, આપણો સગાવાલો એક પાસ થઈ જાય, આ રીતે એમને બધું હોય જ છે ગોઠવણી, બરાબર. પણ એ લોકો છે ને એ ભ્રષ્ટાચારીઓ બહાર આવવા દેતા નથી. બહાર આવે તો કોનું 1-2% જે બહારના વ્યક્તિ હોય છે એનું બહાર આવે છે, બરાબર. એ જે અંદરના હોય છે એ બધા આવવા નથી દેતા. અને એમાં ભૂલ કોની છે કે આ આપણી છે, કારણ કે તમે એક્ઝામ દેવા જાઓ ત્યારે જે ખાલી સીટ હોય છે ને, ખાલી સીટનો નંબર તમે નોટિસ કરી લો, બરાબર. ખાલી સીટનો નંબર નોટિસ કરો અને આજુબાજુ વિદ્યાર્થી કેવા છે કેવું થોડુંક તો નિરીક્ષણ રાખો એટલે તમને બેઝિક અંદાજ આવે કે કે આ વિદ્યાર્થી બેસી જ રહેતો તો કંઈ લખ્યું નથી, તો આ વિદ્યાર્થીને આન્સર જે OMR ભરી છે કે ખાલી છે, બરાબર, એ વસ્તુ તે તમારે ખાસ જોવાનું. કારણ કે તમે OMR જો ના ભરી હોય ને તો એનું એક ખાસ એ રિપોર્ટ કરવાનો, કેમેરા જોવાનું કે કેમેરા પણ ચાલુ છે, પૂછવાનું એ ક્લાસમાં કે કેમેરા ચાલુ છે કે ખાલી ફક્ત આમ શો કેસના રાખ્યા છે. એટલે અમુક દેખાતા હોય કેમેરા પણ એ બંધ હોય, કારણ કે તમને બધા રમાડવાના ધંધા હોય, બરાબર. એટલે એ કેમેરા બધા ચેકઅપ કરાવો અને એક્ઝામ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો બરાબર આપણે છીએ જ. અને હવે જો વાત કરી દઈએ કે આ સિલેબસ વિશે, તો હવે વિદ્યાર્થીને તો ગણિત એટલે માથાનો દુખાવો આવી ગયો છે, બરાબર. તો અમુક વિદ્યાર્થી એમ કહે છે, સર, વિદ્યાર્થીનો ફોન હતો કે સર આ નવા સિલેબસ વિશે માહિતી આપો અને વીડિયો બનાવો, બરાબર. કારણ કે હવે અત્યારે માર્કેટમાં અમુક ઘણા ફાંકા ફોજદારીવાળા આવી ગયા છે કે અમે આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું, પણ હકીકતમાં છે ને જ્યારે ફિલ્ડ ઉપર આવો ને ત્યારે ખબર પડે, બરાબર, કઈ રીતે ભણાવાય. હવે રીડિંગ કરીને તમે એક રીડર આમ વાંચતા જ બધાને આવડે જ છે કે આ રીતે વાંચવાનું, બરાબર. હવે ટોપિક હવે કોઈ દિવસ પોતે પાસ ના થતા હોય અને એ રીતે એના માર્ક ના થતા હોય અને પાછા એમ કહે કે અમે આમ કરશું તેમ કરશું, બરાબર. તો હવે હું એમ કહું છું કે તમે છે ને એજ્યુકેશન લો તો કદાચ એવા વ્યક્તિ પાસેથી માહિતી લો જેને આમ એમ લાગે કે પાસ કરીએ છીએ કે આને આનું પરફોર્મન્સ સારું હશે, બરાબર. હવે જે બરાબર એ બાબતમાં વધારે આપણે નથી વળવું, કારણ કે એ બધાનો મત અલગ અલગ હોય છે, બરાબર, જે રીતે જે કરતું હોય તે. આપણે ફક્ત એટલું કહેવાનું કે ચલો હવે જો રિઝનિંગથી હવે વિદ્યાર્થીઓ બધા એટલા ડરે છે કે એમ જ કહે છે કે હવે સ્કીપ કરવાનો વારો આવી ગયો. પણ હવે એ વિદ્યાર્થી મને એક વિદ્યાર્થીએ ખાસ કીધું કે સર રિઝનિંગમાં હવે તો બહુ ચાન્સ નહીં, કારણ કે તે પાર્ટ એમાં જો માર્ક ખેંચી ના શકીએ તો હવે બસ ઉડી જવાનો વારો આવશે. તો એનું હું ખાસ કહી દઉં કે એવું જો વિચારતા હોય ને તો હું ખાસ કહી દઉં કે એવું કોઈ દિવસ વિચારતા ના હોય, બરાબર. આપણે એમની જેવું આપણે કોઈ વિદ્યાર્થી સાથે ને પાર્શિયાલિટી નથી કરવાની, ભલે એ કોઈ પણ હોય, EWS હોય કે SC SC OBC હોય, આપણે એમની જોડે કોઈ એમની જેમ આપણે પાર્શિયાલિટી કરવાની નથી. આપણે બધાને એટલું જ નોલેજ આપશું, બરાબર, અને એટલી જ માહિતી આપશું કે જે તમને મળે છે એટલી બધાને એમને મળે, બરાબર. પણ આપણે શું કહેવાનું કે જે અમુક લોકો પાર્શિયાલિટી કરે છે એ ના હોવી જોઈએ. તો હવે હું ચલો શરૂ કરી દઈએ આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી કે આ સિલેબસ છે, બરાબર, લોન્ચ થયો છે, એમાં 60 માર્ક્સનું તમે જુઓ તો પાર્ટ એ છે. હવે પાર્ટ એની અંદર આપણે જોઈએ તો એનું ડેટા ઇન્ટરપ્રિટેશન છે, બરાબર. તો ડેટા ઇન્ટરપ્રિટેશનનું નામ પડતા વિદ્યાર્થીઓ છે ને બૂમા બૂમ કરે છે, સર આ બહુ ખતરનાક વસ્તુ આવી ગઈ, આમાં કંઈ આવડે એવું જ નથી. તો હું એક વિદ્યાર્થીને એટલું કહી દઈશ કે ડેટા ઇન્ટરપ્રિટેશનનો મતલબ એવો છે કે તમને જો આગળ આ બધા ચેપ્ટર આવડતા હોય, માનો કે 1થી લઈને 5 સુધીના ચેપ્ટર છે, બરાબર, જેની અંદર ટકાવારી પણ આવી જાય, સરેરાશ આવી જાય, મધ્યક આવી જાય, મધ્યસ્થ આવી જાય, બહુલક આવી જાય. એટલે ડેટા ઇન્ટરપ્રિટેશનમાં એવું કોઈ સ્પેસિફિક હોતું નથી કે આ જ ચેપ્ટરમાં હોય, કારણ કે ડેટા એટલે કે શું કે ડેટાને તમારે એનાલિસિસ કરવાનું છે. હવે નીચે પ્રશ્ન ડેટામાંથી ગમે ત્યારે આવી શકે. તો હવે અમુક છે ને ડફોળ જે શીખવાડવાવાળા હોય છે ને એ કેવું કરે છે કે ડાયરેક્ટ શરૂ કરી દે છે ડેટા ઇન્ટરપ્રિટેશન. અલા ભાઈ, ડેટા ઇન્ટરપ્રિટેશન તો એ તો છેલ્લે લેવાની વસ્તુ છે, એ કોઈ દિવસ તમે સ્ટાર્ટમાં કોઈ દિવસ શરૂ કરી શકો નહીં. અને તમે સ્ટાર્ટમાં શરૂ કરી દો તો હવે બાકીના ચેપ્ટર તો લેવા જ પડે. એટલા માટે જે બેઝિક ચેપ્ટર છે આ ડેટા ઇન્ટરપ્રિટેશન માટે એ કરવા ખૂબ જ અગત્યના છે. બાકી ડેટા ઇન્ટરપ્રિટેશન જો તમારે કરવું હોય તો સૌથી છેલ્લે રખાય, કારણ કે તમે બાકીના ચેપ્ટર આવડશે તો ડેટા ઇન્ટરપ્રિટેશન આવડશે. કારણ કે એવું કહી શકાય કે જો આ તમારે આ એક ઇઝીલી ઉદાહરણ છે, બરાબર, જેને આવડતું છે એને ખબર જ છે કે આ કઈ રીતનું આનું હોય છે, બરાબર સિસ્ટમ. હવે જોઈએ કે problem on ages. Problem on ages એટલે શું છે કે આજે ઉંમર સંબંધિત દાખલાઓ છે, બ્લડ રિલેશન, બરાબર, એટલે કે લોહી સંબંધિત જે દાખલા હોય છે, બરાબર. હવે એ તો આપણને ખબર જ છે. એરેથમેટિક રિઝનિંગ, બરાબર, આ રિઝનિંગ છે, બરાબર. હવે ડેટા ઇન્ટરપ્રિટેશન જે આપણે અહીંયા વાત કરી છે, બરાબર, અને ડેટા સફિશિયન્સી. હવે મિત્રો હું તમને ચલો એક કામ કરીએ, આપણે અહીંયા ગુજરાતીની અંદર આપેલું જ છે, બરાબર, એ તમને ઇઝી પડશે. હવે જો એ કેટલા માર્ક્સનું છે પોર્શન, બરાબર, તો ભાગ એ 60 માર્ક્સનો છે, તો અહીંયા 30 પ્રશ્નો છે અને 30 એટલે દરેકનો એક થયો. એટલે આમાંથી કેટલા પ્રશ્નો, જો તમને એક વસ્તુ કહી દઉં, આ ચેપ્ટર કરો, આ ચેપ્ટર કરો, આ ચેપ્ટર કરો, આ ચેપ્ટર કરો અને આ ચેપ્ટર કરો. હવે આટલા ચેપ્ટર કરી નાખો એટલે તમારે 30માંથી તો તમે કેટલા ખેંચો તો તમારું ઉપર ડિપેન્ડ છે. બાકી આપણી જે WEBGURU જે ચેનલ છે એની અંદર આ બધા ચેપ્ટર, બરાબર. હવે એક હું તમને ખાસ ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં કે એક સાહેબ છે, બરાબર, એ જ્યારે આમ માનો કે સિરીઝ પૂછે, બરાબર, 9 8 7 6 5 ને પછી અહીં શું આવે, બરાબર, તો આ જગ્યા ખાલી હોય તો એ સાહેબ કેવું કરે છે, એ બહુ ફેમસ છે, આપણે એનું નામ નથી લેવું, પણ હું એ કહી દઉં, એમ કહેશે આનું આમ કરો, આનું આમ કરો, આનું આમ થાય ને પછી આ આમ જ હોય, આનું આમ કરો, આનું આમ જ હોય. અલા ભાઈ તું વિદ્યાર્થીને શીખવાડ તો ખરા, એ કઈ રીતે હોય, કઈ રીતે ત્યાં પદ મૂક્યા, આ તો ડાયરેક્ટ તબાતબી જ બોલે દે છે. અલા ભાઈ તારે નથી શીખવાનું, વિદ્યાર્થીને શીખડાવવાનું છે. વિદ્યાર્થીને તું શીખડાય ભાઈ, તો વિદ્યાર્થી માટે તું આમ કે આમ આમ આવડી ગયું ને તેમ આવડી ગયું, એ વસ્તુ ખોટી છે. કારણ કે વિદ્યાર્થીને જ્યાં સુધી ન આવડે તો બધા જે ટીચરો છે એને તો ભાઈ આવડે જ છે, બરાબર. તો આ બધા છે ને અત્યારે યુટ્યુબમાં આવીને બધા ફાંકા ફોજદારી કરવામાં છે ને અત્યારે નંબર લઈ જાય છે. અને બને ત્યાં સુધી છે ને કોઈ ઉપર ટ્રસ્ટ કરવો નહીં, પોતે છે ને એક પોતે રીડર બનવું. કારણ કે એક વસ્તુ વિચારો કે તમારા જે પ્રોબ્લેમ છે એ તમને શું નથી આવડતું એ કોને ખબર હોય, તમને પોતે જ ખબર હોય, બરાબર. તો આ એક વસ્તુ છે કે તમે એવા અમુક ચેપ્ટર છે જે જોઈ લો, જેમ કે આપણી ચેનલની અંદર જો અહીંયા મૂકવાના છે ઉંમર આધારિત દાખલાનું આખું ચેપ્ટર, એમાં જેટલી રીતે છે એ બધી રીતે આપણે એક વિડીયોની અંદર આવી જાય. એવું નહીં કે 5 વીડિયો બનાવવાના અલગ અલગ, પછી વ્યૂઝ માટે આ બધું આમ કરવાનું તેમ કરવાનું, એવું કશું નહીં. અને આપણે કોઈ એવી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ નથી તો કે આપણે પૈસા આવે યુટ્યુબમાં, એવું કંઈ છે નહીં, બરાબર? તો આપણે બધું શું ચાલ્યા રાખે બસ. આપણે એક વાત કરીએ કે આ તાર્કિક અંકગણિત છે, બરાબર? હવે આ બધું ચેપ્ટર જે ભાગ એકમાં છે એ 30 માર્કનું છે, બરાબર? હવે 30 માર્કનું છે. હવે જો હું તમને બેસ્ટ એક વાત કહી દઉં તમારે જો, અને હજી એક વાત કહી દઉં, આ વેબગુરુમાં તો તમને બેસ્ટ મેથ મળશે જ તે, પરંતુ જો તમારે હજી આમ એમ કહેવાય ને ઝીરોથી હીરો શીખવું હોય ને તો આપણે જે જીગો એપ છે, બરાબર, નીરજ ભરવાડની, બરાબર, એ સાહેબ ઉપર ટ્રસ્ટ કરી લેજો. હું તમને આંખો બંધ કરીને કહું છું, એ જીગો જે એપ છે ડાઉનલોડ કરી એ સાહેબ ઉપર ટ્રસ્ટ કરી લેજો બિંદાસ. એ જે જબરજસ્ત ભણાવે છે, બરાબર? કારણ કે એ એમનું જે કામ છે એ કેવું કામ છે ખબર? એ શું કરે, માનો કે જો 7 6 5 4, અહીંયા ખાલી જગ્યા હોય ને અને અહીંયા 3 હોય, બરાબર? માનો કે આ અહીંયા આપણે નથી મૂકતા, તો આ કઈ રીતે સિરીઝ ચાલે છે ને એ બધું તમને આમ ડિટેલમાં કહેશે. અને ઓલા એક અમુક તો એવા છે 7 આવે 6 આવે 5 પછી અહીંયા આવે 3 જ આવે. અલા ભાઈ 3 આવે એ તો તને ખબર છે ભાઈ, પણ વિદ્યાર્થીને કઈ રીતે ખબર પડશે કે અહીંયા 3 કઈ રીતે આવે? તો એ બધું છે ને તમને ડિટેલમાં જે એમ કહે ને 0 થી હીરો, બરાબર? તો એ કોણ નીરજ ભરવાડ તમે છે બિંદાસ તમે એ ખરીદી શકો છો કોર્સ, તો તમને ઘણો બધો ફાયદો થશે, બરાબર? એ હું ડેફિનેટલી કહી શકું. હવે બીજી એક વાત કરી દઉં, ચલો બાકી તમારી ઈચ્છા, તમને જે ગમતું હોય ત્યાં તમે જઈ શકો છો, આપણે કોઈ ટેન્શન. અને આપણી ચેનલની અંદર બને ત્યાં સુધી આપણે તો ફ્રીમાં મૂકીશું, ઓકે, બરાબર? હવે વાત કરી દઈએ કે સાંખ્ય ગણિત છે, બરાબર? હવે આ બધા જે ચેપ્ટર છે એને આપણે ટૂંકમાં લેવાના છે, જેની અંદર સાંખ્ય ગણિત છે, સાદું રૂપ, બરાબર, બીજ ગણિત છે, હવે સમાંતર શ્રેણી છે, સરેરાશ છે, ટકાવારી છે, નફો ખોટ છે, ગુણોત્તર પ્રમાણ છે, ભાગીદારી છે, સમય અને કાર્ય છે, ઝડપ અને ઝડપ સમય અંતર, બરાબર? ઓકે, હવે મહેનતાણું કામવાળા દાખલા છે, બરાબર? હવે જો પાર્ટ બી, હવે પાર્ટ બી છે ને એ તમારું જોઈ લો તમે અહીંયા એક જ મિનિટ, ઓકે. હવે આ જો 150 ગુણ દર્શાવેલા છે, બરાબર? 150 ગુણ દર્શાવેલા છે. હવે વાત કરી દઈએ, ઓકે. તો પહેલાં છે એને બંધારણ કરવાનું છે. બંધારણની અંદર જે કે આમુખ છે, બરાબર, મૂળભૂત હકો છે, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, મૂળભૂત ફરજો છે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ છે અને જવાબદારીઓ છે, બરાબર? આમાંથી પ્રશ્નો આવશે. ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ છે, ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ છે, એના રિલેટેડ પ્રશ્નો આવે છે. ભારતમાં ન્યાયતંત્ર એના સંબંધિત, બરાબર? હવે આ બધી વસ્તુ છે ને આપણે એક જ વિડીયોની અંદર આવી જાય, બરાબર? બંધારણનો આખો ટોપિક છે, આ ટોપિક આવી જાય, બરાબર? જો તમને હું કહી દઉં, ખાસ ઓનલી ફોર MPSWમાં આટલા જે ચેપ્ટર આવ્યા છે એટલા જ મૂકવાના છે, આનાથી વધારે એક પણ ચેપ્ટર આવશે નહીં, બરાબર? તો આપણી જે જ્યારે લોન્ચ થશે, બરાબર, આપણો જે ફ્રી કોર્સ લોન્ચ થશે એની અંદર આ બધા ચેપ્ટર આવી જશે, બધા ચેપ્ટર વન લાઇનર, આ બધા ચેપ્ટર પૂરું થાય પછી એક આપણે ટેસ્ટ પણ રાખીશું. હવે ટેસ્ટની અંદર છે ને પ્રશ્નો હશે અથવા એ પ્રશ્નો હશે મીન્સ કે એનું પેપર હશે, બરાબર. માનો કે અહીંયા જો બંધારણ આમુખ છે તો આમુખમાં જેટલા પોસિબલ પ્રશ્નો બને એવા હોય એ બધા પ્રશ્નો બનાવીને એની ટેસ્ટ મૂકીશું, બરાબર. હવે તમારે તમારું એનાલિસિસ પણ કરી શકો, તમને કેટલું આવડ્યું કેટલું નથી આવડ્યું એમ એ રીતે પણ થઈ શકે, બરાબર. એ રીતે આપણે આખે આખા બંધારણના આ જેટલા ટોપિક છે દસે દસ, એ દસે દસ ટોપિકની ટેસ્ટ અને એનો લેક્ચર એક જ વિડીયોમાં આવે તેવું આપણે પ્રોગ્રામ કરવાનું છે. હવે વાત કરીએ આગળ વર્તમાન પ્રવાહ. વર્તમાન પ્રવાહો કયા કરવા, તો એ ખાસ યાદ રાખજો કે વર્તમાન પ્રવાહ જો તમારે કરવા હોય તો જો આઈસીઈ બેસ્ટ છે, બરાબર, આઈસીઈ બેસ્ટ કહી શકાય. આ સિવાય પણ હજી અન્ય અન્ય છે, તો એના માટે તમારે ખાસ એ જોવાનું છે કે બીજા પણ છે જે હું તમને જે ધ હિન્દુ છે, the Hindu best છે, એની અંદર જો વર્લ્ડ વાઇડના જે પ્રશ્નો અમુક આવે છે એ બધા આપણે જોવાના નથી, પરંતુ જે ઇન્ડિયા રિલેટેડ હાઇલાઇટેડ જે પ્રશ્નો છે એને આપણે જોવાના છે. જે આપણે જે ગુજરાત સમાચાર છે, બરાબર, એવા તમામ સમાચારની અંદરથી આપણે એ કટિંગ હશે એને પણ ડાયરેક્ટ આપણે જોઈ લઈશું. અને ખાસ તો હું તમને કહી દઈશ કે જે નિમણૂક છે, બરાબર, સંસ્થાઓ છે, નિમણૂક છે, એવોર્ડ છે, બરાબર, અને જે આવનારા કોઈ અત્યારે જો માનો કે હાલમાં કયો રોગ નાબૂદ થયો છે, બરાબર, હાલમાં જે રોગ નાબૂદ થયો છે, બરાબર, તો હવે કયો રોગ છે એ તમારે મને કમેન્ટ બોક્સમાં કહેવાનું છે. તો હું તમને એનો એક ક્લુ આપી દઉં, એ આપણા શરીરનો જે ગરદન છે ને એની ઉપરના એક અંગનો રોગ છે એ જે નાબૂદ થયો છે, બરાબર. જો તમને ખબર હોય ને તો કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. અને હવે વાત કરીએ આગળ, હવે શું છે આ તો આ કરંટ અફેર થયું. તો હવે ગુજરાતી અને અંગ્રેજીમાં કમ્પેરિઝન છે, ગુજરાતી અંગ્રેજીમાં કમ્પેરિઝન છે એ પણ 5-5 મિનિટનું, એટલે કે ટોટલ એના 10 ગુણ થશે, બરાબર. અને હવે એનું અર્થઘટન કરશો, બરાબર, તો એ પણ બરાબર. હવે આ બધું પેપર આ રીતે છે. હવે વાત કરી દઈએ કે આ જે પેટર્ન છે શું આવનારી ભરતી એટલે કે જે પંચાયતની છે, બરાબર, પંચાયતમાં આ જ રહેશે. તો પંચાયતની અંદર છે ને મિત્રો, હું તમને ખાસ કહી દઉં અને જો ક્વોલિફિકેશનનું પણ કહી દઉં કે ક્વોલિફિકેશનમાં કઈ રહેશે, તો ક્વોલિફિકેશનમાં મિત્રો બની શકે છે, બરાબર, 100% કે ક્વોલિફિકેશનમાં કોઈ ચેન્જીસ નહીં થાય, બરાબર. હું તમને એ કહી શકું છું, કારણ કે મિત્રો તમે એક વસ્તુ વિચારો કે જે એનો બેઝ છે એ જ પણ 12th ઉપરનો છે, બરાબર. અને જો બાકી કદાચ એ લોકો કરે તો આ સરકારનું કંઈ નક્કી નહીં, કારણ કે તમે જુઓ છો એ આડેધડ બધા નિર્ણયો લે છે. બાકી મોસ્ટ ઓફ મારું એવું માનવું છે, બરાબર, 99.999% આ છે એ 12th ઉપર જ રહેવાનું છે. અને બીજી એક વસ્તુ યાદ કરી દઉં કે આ જે સિલેબસ છે, તો હા, સિલેબસ રિલેટેડ હું તમને શ્યોરિટી નહીં આપી શકું, કારણ કે સિલેબસ છે મિત્રો, એ સિલેબસમાં હું ડેફિનેટલી એવું કહી શકું, ડેફિનેટલી એવું શા માટે કહી શકું કે આ કોર્સ આજે આ જે સિલેબસ છે એ 100% આ જ રહેવાનો છે, બરાબર? કોના માટે? તો સેનેટરી ઇન્સ્પેક્ટર છે, એસઆઈની ભરતી, એના માટે 100% આ સિલેબસ આવી શકે છે. ઇનકેસ જે રિઝનિંગ છે એ રિઝનિંગને હજી આનાથી પણ 20 માર્ક એટલે કે 80 માર્કનું પણ કરી શકે તો કરી દે, તો પણ ના નહીં. બાકી 16વાળું જે મેથ્સ છે એ તમારે હવે ગણતરી કરીને જ ચાલવાનું છે, બરાબર? તો મિત્રો, હું તમને અહીંયા ડરાવવા નથી માગતો, હું તમને જો એક વસ્તુ કહી દઉં, તમારે એમપીએસડબલ્યુ, હવે એમપીએસડબલ્યુ અને એસઆઈ, બરાબર? હવે આ જે પોર્શન છે મિત્રો એ બધાને તો આવડવાનો જ છે, બરાબર? એટલે કે આ બધા તો અત્યારથી વાંચે જ છે, બધા ક્લાસીસમાં રીડિંગ ચાલુ જ છે, બરાબર? તો હવે જે મેન વસ્તુ શું છે તો કે આ જો તમે જુઓ અત્યારે આ મેથ છે, બરાબર? મેથની અંદર તમે પોલીસની અંદર જોશો તો પોલીસની અંદર તમે અત્યાર સુધીમાં તમામ તમે કેડરની ભરી કોઈ પણ હોય, કોન્સ્ટેબલ હોય પછી તલાટી હોય, હવે કોન્સ્ટેબલમાં નહોતું છતાં મેથ આવી ગયું છે, બરાબર? તો હવે એમાં જો કોન્સ્ટેબલમાં આવી શકતું હોય, આટલું પેપર હાર્ડ નીકળી શકે, તો આપણે એવું વિચારી ન શકાય કે એમપીડબલ્યુનું પેપર ઇઝી હોય. હા, ઇઝી નીકળે તો એમાં આપણે ના નહીં, પણ એનું મેરિટ પણ ઊંચું જઈ શકે ને. તો એટલા માટે બેસ્ટ શું છે તો કે બેસ્ટમાં બેસ્ટ એ છે કે મેથની તૈયારી કરો, બરાબર? મેથની તૈયારી કરો, પણ એની સાથે તમારે ખાસ યાદ રાખવાનું છે કે એમપીએસડબલ્યુનું જે છે, બરાબર, એને છોડવાનું નથી. એમપીએસડબલ્યુ અને એસઆઈને તો સાથે સાથે પહેલાં કવર કરવાનું જ છે, કારણ કે 100 માર્ક્સનું તો અહીંયા તમને આનું જો પ્રોફિટ થતો હોય, બરાબર, 100થી 90 માર્ક્સનો તમને જો આનો પ્રોફિટ થતો હોય તો હું કહું છું પહેલાં પ્રાધાન્ય આને અપાય, બરાબર? કારણ કે હજી એટલું બધું એમને લોકો આ લોકોએ ડિક્લેર નથી કર્યું કે કઈ વસ્તુ મૂકશે, બરાબર? તો હું તમને એ સ્યોરિટી આપું છું કે ડિક્લેર નથી કર્યું એનો મતલબ એવો નહીં કે આ લોકો નહીં મૂકે, બરાબર? તો તમે છે ને અત્યારે એક જ વસ્તુ યાદ રાખવાનું કે આપણે છે ને હંમેશા સાવધ રહેવાની જરૂર છે, કારણ કે આ લોકોનું કંઈ નક્કી હોતું નથી. એટલે આની તૈયારી ચાલુ રાખો, એટલા માટે જ તમારા માટે જ અમે વેબ ગુરુની અંદર આ જે કોર્સ છે એ લોન્ચ કરવાના છીએ. તો હવે ચેનલને જો SUBSCRIBE ના કરી તો કરી દેજો અને જોડાઈ જાઓ અમારી સાથે. અને આ ચેનલની અંદર હવે આપણે વીડિયો મૂકવાના કામ શરૂ કરી દઈશું. તો મળીશું કોઈ નવી અપડેટ સાથે, ભરતી રિલેટેડ કોઈ ભરતી આવે તો પણ. અને ખાસ યાદ રાખજો કે જો કોઈ ભરતી તમે પરીક્ષા દેવા જાઓ છો, તમારી આજુબાજુ કોઈ સીટ ખાલી હોય છે તો જુઓ કયો નંબર ખાલી હતો અને એનું રિઝલ્ટ આવે તો ચેક કરો કે રિઝલ્ટમાં કંઈ ચેન્જીસ થયો તો નથી ને, નેગેટિવિટી ઊભી થઈ નથી ને, કોઈ ફ્રોડ જેવું લાગતું નથી ને, તો એ વસ્તુ તમને એ રીતે ખબર પડશે, બરાબર? તો thank you so much. જય હિન્દ, જય ભારત.